માંથી એકને ધમકી સતુ ભુવાની આવી એટલે જો આ વન નો હળગાવી દઉં ને તો ગોરાહોના પેટનો નહીં. એ સતુ ભુવાના કોઈ લોકોએ ફોન કર્યો તેથી જો તમારા જો આ ઢેબરા ન ભણાવી દઉં ને તો આ દીપક ચુડાસમા ગોરાહોના. મિત્રો,
હાલમાં માળવાળા મેલડીમાના ભુવા સતુ ભુવા અને દીપક ચુડાસમા વચ્ચે હમણાં વિરોધ ચાલી રહ્યો છે, તો એમના ઘણા બધા ઓડિયો વાયરલ થયા છે. પણ હવે હાલ ઓડિયો નહીં પણ દીપક ચુડાસમાનો એક વિડીયો વાયરલ થયો છે અને જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે કહે છે કે સતુ ભુવાને માફી માંગવી જ પડશે અને
પત્તા સાફ કરી નાખ્યા પત્તા દીકરા. સતુ ભુવાને 100% માફી માંગવી પડશે, એમાં શંકાને સ્થાન. ભુવા એનું રેકોર્ડિંગ મારી પાસે આવ્યું છે અને એના બનેવી જોડે વાત થઈ છે આપણે, અને બધી મેં એક જ વાત કરી છે એને ભુવાને ચોખ્ખા શબ્દમાં કીધું છે કે માફી માંગશો તો જ પતશે, બરાબર? કે સાવરકુંડલા 24 તારીખે હું આવું છું, તમે મને એમ કીધું હતું કે 24 તારીખ છે ને તમારે, પણ મારી માએ બસાવ્યો, મારી માં મેલડીએ બસાવ્યો, એ માળવાળી મેલડીમાં એ બસાવ્યો, નકર હું તો આંધળે આંધળો આવત. પણ સતુ ભુવા તમારા મોઢે જ બોલ્યા તમે, અને મેં તમને કીધું વોર્નિંગ હોત આપી. સતુ ભુવાની એને વાત થઈ હમણાં અને એના બનેવી જોડે વાત થઈ ગઈ છે આપણે, બરાબર? અને એના બધી માહિતી આપણે આપી દીધી કે તમે તમારી રીતે તૈયારી કરો, હું મારી રીતે તૈયાર કરું છું. 24 તારીખે દીપક ચુડાસમા કાયદેસર કોર્ટમાં હાજર થાય છે, બરાબર? 24 તારીખે કાયદેસર હું આવું છું. જેને મારી નાખો તો મારી નાખો, બાકી દેવી પૂજક સમાજના પૂર્વજોની લડાઈમાં દીપક ચુડાસમા હાર ક્યારેય નહીં માને. આ દીપક ચુડાસમા જે બોલે ને એ કરીને બતાવશે, ખાલી બોલશે નહીં. તમને વિશ્વાસ તો આવી ગયો હશે મારી ઉપર, એટલા ટાઈમથી જેટલી જેટલી વાત કરું છું એટલો જે કરીને બતાવતો આવું છું. હવે તમને વિશ્વાસ તો આવતો હશે. જે વાઘરા થયા છે ને ત્યાં જઈ, જ્યાં કોરડા ગામમાં સતુ ભુવાની મેલડી માની ન્યા જઈ અને ટેજ માથે જ્યારે નાયા ધોયા વગરના સડી ગયા, નાયા ધોયા વગરના એટલે બેનોના બળાત્કાર કરી કરી, બેનો દીકરીના બળાત્કાર કરી કરીને સડી ગયા ત્યાં. એવો રામજી ખાંગરવાળો, અમિત ડાભી, ઓલો નાયા વગરનો ઓલો શું કહેવાય રાજેશ ઉઘરેજ્યો અને રાજેશ રમેશ સાથળિયો, ભાવલો હળવદિયો, આ બધા હરામીના પેટના ગયા હતા ને, એને એ ખબર નથી અમે પોતે ધોયા વગરના સડી ગયા છીએ. પણ મારી મા માળવાળી મેલડીએ બહુ મહેર કરી. આજ તો બહુ મજા આવી છે, આજ તો બહુ ભલે કાલ ભલે કદાચ 24 તારીખે મારું મર્ડર થઈ જાય, પણ અત્યારે હું ખુશ છું. સતુ ભુવાને કયો ને આ તપસ્યામાં બેસી જાય અને મેલડી માને તમે કહી ગયો મેલડી માને તમે એમ કહી દો કે દીપક ચુડાસમાને આંધળો કરીને લાવે, આંધળો કરીને લાવો. હે જોઈ લે, તારા બાપ અત્યારે 500 જણા છે, આ 500 જણાના નામ દે, દે સતુ ભુવાને નામ દે, તને ખબર પડે. અને કાયદેસર એ મેં ફરિયાદમાં નોંધાવેલું છે કે મારા જે ફોલોવર છે મને હારી કમેન્ટ કરે ને એને ધમકી દેવરાવાના છે. આ ઈજડાના પેટના સમાજમાં નામ કામવું હોય ને તો જિંદગી બરબાદ કરવી પડે, જિંદગી છે ને ધોઈ નાખવી પડે છે, ત્યારે નામ કમાય છે. અને તમે જરીક ભી પડે ને ત્યાં દેવી ગયું બોલો, જરીક તમને કોઈ બોલાવે તો દેવી ગયું બોલો. હે દેવીઓને તમે જો ન મૂકતા હોય તો તમારે શું કરવાનું છે કે માળવાળી મેલડીમાં, સતુભાની મેલડીમાં એના ધાર્યા કામ કરે છે, તો સતુભાને ન્યા કાયદેસર ન્યા સાધનામાં બેસી જવાની જરૂર છે, એને તપસ્યામાં બેસી જવાની જરૂર છે કે એ આ શું કહેવાય કે ગજરુ બાપાની મેલડી કે સતુભાની મેલડી, કે તમે તો તુકારા જ કરો છો, કે જહા ભુવાની મેલડી, એ તો અમે કહીએ છીએ, તમે તો તુકારા જ કરો છો, આ એની હાટુ વિરોધ થયો છે. તો સતુ ભુવા તમારે એક કરવાની જરૂર છે. તમારે ક્યાંય કોઈને દાદાગીરી કે કોઈ ગુંડાગીરી, કોઈને બંદૂક કે કોઈને ધારિયા બતાવવાની જરૂર નથી. તમારે ત્યાં ખાલી ત્યાં સાધનામાં બેસી જવાની જરૂર છે અને માતાજીને કહેવાનું છે કે માતાજી એને આંધળો કરીને લાવો અહીંયા. હે હું તો આજનો વિરોધ દીપક ચુડાસમા કરું છું, જાહેરમાં કહું છું, દીપક ચુડાસમા જાહેરમાં કહું છું, હું વિરોધ કરું છું. તો તમારે માં મેલડીને મોકલાય મારી પાસે કે માં મેલડી દીપક ચુડાસમાને આંધળો કરીને લાય, તો માતાજી હું કઈ મારીથી બીવે છે? હે પણ માતાજીને ખબર છે કે દીપક ચુડાસમા હાસો છે, એટલે માતાજી સતવાળા જ છે. અમે માતાજીનો વિરોધ થોડો કરીએ છીએ, બરાબર? અમે તો અમારા જે પૂર્વજોનું અપમાન થયું છે એનો વિરોધ કરીએ છીએ. માતાજી ભલે ને કાયમ દીકરા દે, એમને વાંધો નથી. 500 દીકરા દીધા છે અને હજી 5000 દીકરા દઈને મારી કોઈ શું કહેવાય કે જેનો ખોળો સૂનો છે ને, મારી બેન દીકરી કોઈક હશે ને એના ખોળો સૂનો હોય ને, એને બધાને માતાજી ફળે અને દીકરા જ દે એવી હું આશા કરું છું. પણ મારી ત્યાં જે કાંઈ સમાજને ત્યાં બદનામ થયા છે, સમાજને અડધૂત થયા છે, મારા સમાજને ત્યાં શું કહેવાય કે ઇજ્જત વગરના કર્યા છે મારા ભુવાઓને, એટલે કે મારા પૂર્વજોને. ત્યાં જસા ભુવા હોય, કદાચ નાના ભાઈના હોય છે કે મોટા ભાઈના હોય છે, અમે તો નાના મોટાને કોઈને બધાને એક જ માનતા હતા. પણ અમુકે જેને કીધું કે અમારા નાના ભાઈના છે, અમારા નાના ભાઈના હાર્યા હો, એટલે ઈ તમે ભલે નાના ભાઈના હાર્યા, પણ હું તો એક ગણું છું ને, હું તો તમને દેવી પૂજકમાં બધાને ગણતો હતો, પણ તમે શું થવું કે અમે વાઘરી છે, અમારા છે. એટલે તમારા હોય તો હું કાંઈ ઘરે ખોદી નથી લઈ જવાનો, પણ હું હક અને અધિકાર માટે લડતો હતો ભાઈ. રાજકોટમાં ઘણા લોકોએ વિડીયા બનાવી બનાવીને મને ધમકી મારી છે.
બરાબર? પણ કાંઈ વાંધો નહીં, મારી દેવી પૂજક સમાજના હક અને અધિકારની લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ છે. અમે કોઈને ટાર્ગેટ કરતા નથી. અમે અમારા દેવી પૂજક સમાજને બદનામ કરે છે એના માટે બોલ્યા છીએ અને અમને મારવાની ધમકી, ત્યાં મારી નાખવાની, ખૂન કરી નાખવાની ધમકી મળી છે, એટલે અમે ત્યાં અને મારે કોર્ટમાં ત્યાં જવું જરૂરી છે, કારણ કે હું એક મુદત ચૂક્યો એટલે જે મારો જામીન છે એ પાછો રદ થાય અને મને પછી સજાય થઈ શકે એમ છે. બરાબર?
આ વિડિયો જોતા એવું લાગે છે કે હવે આ વિરોધ ઘટવાના બદલે વધી રહ્યો છે. હવે આ વિડિયોના માધ્યમથી તમને કોણ સાચું લાગે છે, દીપક ચુડાસમા કે સત્તુ ભુવાજી, તેમને કોમેન્ટમાં જણાવજો. આ વિડિયોના માધ્યમથી અમે કોઈપણને હેરાન કરવા કે કોઈને નીચું દેખાડવાના ઈરાદાથી આ વિડિયો બનાવેલ નથી. આ વિડિયો ફક્ત જે સોશિયલ મીડિયામાં છે, હમણાં વાયરલ થઈ રહ્યું છે, એ બતાવવા માટે બનાવેલ છે. તો કોઈ આ વિડિયોનો ખરાબ રીતે ઉપયોગ કરવો નહીં, તેની ખાસ વિનંતી છે. અને જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.